સદગુરુ મહારાજ, સદગુરુ અંબારામ
મહારાજની જય.
સદગુરુ પરથીરામ
મહારાજની.
પધારેલા હરિ
ગુરુ સંતની.
તો ગુરુ શરણમાં ગુણ ગણા ને પ્રેમે નમાવું શીશ. વસન ઉસરે અમી ઝરે, નામ કરે બક્ષીસ. તો નામ કરે બક્ષીસ, ગુરુજી કા ક્યા ગુણ ગાઉં.
મિલે
મિલે અઢળક ધન, નામને તોલ નો આવું. સદગુરુ મહારાજ. આજે ગુલાબરામ બાપુ, ઉદારામ બાપુ, એના આંગણે આવો સત્સંગ ધારા, જ્ઞાન ગંગા, આ બધા એને તેડાવી અને આવો લાભ લીધો અને લેવરાયો. ધન્યવાદ છે. એટલે ઘણી વાતો થઈ, જ્ઞાનની થઈ, વસનની થઈ, પણ વાત એકની જ છે. બીજો નથી તો બીજી વાત આવતી
નથી.
બીજો નથી તો વાત કોઈની કરવાની નહીં. એટલે ગંગા સતી કીધું કે કર્તાપણું જ્યારે કોરે મૂકશો પાનબાઈ, ત્યારે આવશે આ પરપંચનો અંત. જો આ પરપંચનો અંત એકવાર આવી જાય તો વસન, વસન કોને કહેવું? વસન ઉપર આંગળી મુકાય એવું ખરું? તો વસન સિંધાય એવું ખરું? તો વસન એટલે હું? તો કે વસન જે સંતોના મુખમાંથી આ શબ્દો જે નીકળે છે એ એક ખાસું મોતી છે અને એ જ વસન છે. અને હમણાં કીધું કે એ વસને જે વરી ગયા છે એ તો આ વિશ્વથી ન્યારા થઈ ગયા. એ વિશ્વમાં આવતા નથી. એને વિશ્વને કાંઈ લેના દેના નથી. અમારે હમણાં બાને થોડું ખોટું લાગી ગયું કે બાપુના દેહને, પણ બાપુને કાંઈ થતું, કાંઈ પીડા થોડી ઘણી હશે તો બાપુના દેહને છે, પણ બાપુને કાંઈ લાગતું. બાપુ તો મોજમાં હતા. એમ આપણે મોજમાં રહેવાનું છે, દુઃખ લગાડવાનું નથી.
નથી.
હે?
એટલે કીધું કે શીલવંત સાધુને વારે વારે નમીએ કે બદલા નહીં વર્તમાન. જો એકવાર વારંવાર નમીએ એટલે કે જેમ સેમ સમજી લઈએ, જેમ સેમ જો એકવાર સમજાઈ જાય તો વસનની કિંમત થઈ જાય. વસન બીજું એક કઈ નથી. પણ જો આપણો યારો ફરી ગયો તો મેળ પડશે
નહીં.
એટલું ધ્યાન રાખવાનું છે, યારો ફરી ન જાય. પણ યારો આપણો ફરી જાય છે ત્યારે કે થોડું ઘણું મારી જવાનું કંઈક આવડી જાય ને એટલે યારો આ ફરતા વાર લાગતી નથી. પણ અર્જુન મહારાજે કીધું કે જ્ઞાની ઘર મૂકીને ક્યાં જાય? અમે તો અમર લોકદેવ થઈએ, તો અન્ન પાણીના આહાર નથી તો સાગર જળ કેમ પીએ? કોઈ પુરુષને કાયા નથી તો કામાતુર કેમ કહીએ? આ જ્ઞાની ઘર મૂકીને ક્યાં જઈએ? તો નામ છે એક સત્ય વસ્તુ છે, બીજું કાંઈ નથી. અને આપણા સદગુરુએ આપણને સત્યની જ રાહ બતાવી છે. પણ અમારે અંબારામ બાપુ કહેતા, બાકસની પેટીમાંથી દિહવાળી કાઢે અને કહે કે આમાં અગ્નિ ખરી? તો આપણે કહીએ હા. તો કે કેમ દીવો નથી પ્રગટ થતો? તો બાપુ ઘર્ષણ નથી, ઘર્ષણ હોય તો દીવો પ્રગટ થાય, નકર દીવો બોઝાઈ ગયો ન જરે. એટલે જે સમજણનું ઘર છે એ જ વસન છે. સમજણની વાત છે ન્યારી વીરાજી મારા, સમજણની વાત છે ન્યારી ઓજી. સાકર મીઠાની બે પૂતળી બની છે, બંને રૂપાળી સારી રે. સમજણ સમજણમાં ફેર ઘણો છે, એક મીઠી ને બીજી ખારી વિરાજી મારા, સમજણની વાત છે ન્યારી રે. સમજણ અને અણસમજણ. તો અણસમજણમાં હોય તો આ વાતનો મેળ ન પડે. પણ આપણે શું કરવાનું છે? સમજણના ઘરમાં આવવાનું છે. અને આપણને સંતો સમજણની જ રાહ બતાવે છે, એટલે આપણે સમજણના ઘરમાં રહેવાનું છે. જો જેમ સેમ સમજાઈ જાય. એટલે કીધું જથાર્થ વસ્તુની જાણ શાન જેણે જાણી પાનબાઈ, એને કરવું પડે નહીં. તો જથાર્થ વસ્તુ એટલે જેમ સેમ સમજી લેવું, બસ. બીજી કલ્પના કાશી બધી છોડી દેવી.
કાશી કલ્પના કાઢી તો જેમ સેમ સમજાય, નકર સમજાય એવું નથી. પછી કીધું, રોગી માણસને શ્રી ગણી પાળવી, અણરોગી વસ્તુ ખાય સારી. હાજી. કર્મકાંડ વાળા સર્વે રોગી જાણજો, કર્મકાંડ વાળા સર્વે રોગી જાણજો, અનુભવી વેદ થકી રોગ રહ્યો હારી વિરાજી મારા, સમજણની વાત છે ન્યારી ઓજી. રોગી માણસને તો રોગી કોને કહેવાય? વસન નથી પાળતા એને રોગી કહેવાય, બીજાને કહેવાતા નથી. જે વસન નથી પાળતા એ રોગી છે. અને અણરોગી કોને કહેવાય? કે આ વિશ્વથી ન્યારા થઈ ગયા ને એને અણરોગી કહેવાય. આ જસુરામ બાપુ જેવા, ગુલાબરામ બાપુ જેવા, આ મગનરામ બાપુ જેવા, આપણે પંથીરામ બાપુ જેવા, અમારા અંબુરામ બાપુ જેવા, આ બધા અણરોગી કહેવાય. અણરોગી વસ્તુ ખાય સારી, એટલે સારી એટલે કાંઈ, એટલે સત્ય વસ્તુ, બીજું કાંઈ નહીં. એ સત્યના સાનિધ્યમાં ભળી ગયા છે, એટલે એને રોગ કોઈ આવતો નથી. રોગ કયો? તો કે જન્મવું ને મરવું, બીજો કે રોગ નહીં હો. જ્ઞાની સંગાતે વિવાદ ઘણો કરીએ, અજ્ઞાનીથી બેસીએ હારી. ચેતન મૂકીને તમે જડને પૂજો ભાઈ, ચેતન મૂકીને તમે જડને પૂજો ભાઈ, એ ભાન ભૂલા તે શાના ભેખધારી હો વીરા મારા, સમજણની વાત છે ન્યારી. જ્યાં આપણા ગુરુ મહારાજે ઊભા નથી રાખ્યા, ઊભા રાખ્યા છે ત્યાં નથી ઊભા રહેતા. એટલે ભેખ પહેર્યો ને એ ઉતારી નાખાય, પહેર્યો રખાય. રામ નામ સત્ય છે ને બીજું સત્ય છે, સદગુરુની બલિહારી રે. નામ રૂપી નાવ બાપુ ઢઢ કરી રાખજો, પલમાયું તારે ભવ પારી ગુરુજી મારા, સમજણની વાત છે ન્યારી. ગંગા સતી કીધું, માણવો હોય તો રસ માણી લેજો પાનબાઈ, પિયાલો આવ્યો છે તત્કાળ. કહેવાનું હતું ઈ તો કયા દીધું ને, હવે રેણી પાળવાએ તે હાલો રે. રેણી થકી, રેણી થકી રામ જોને, રામ રીઝે ને, રેણી થકી રોમે રોમ ભીજાય રે. રેણી થકી રસ શરીરમાં પ્રવરે ને, રેણી થકી યુગાવો જોને થાય. રેણી, રેણી એટલે સત્ય વસ્તુની જ રેણી, બીજો છે નહીં તો બીજાની રેણી ક્યાં પાડવાની? એટલે કેણી, કેણી મૂકી અને રેણીએ રહેવાનું છે. એટલે ગંગાબાઈએ જે ભજનમાં કીધું, બે શબ્દ કઈ પછી મારી વાણીને વિરામ આપું. અસલ વસન કોઈ દી સળે નહીં પાનબાઈ, તો તો ઓહો ગાળ ગાળે ભલે આવન માય રે. સદગુરુ નિશાન છે પરિપૂર્ણ સમજાને, એને અહંભાવ આવે નહીં મન માય રે. શરીર પડે પણ વસન સુકે નહીં ને, ગુરુજીના વેસા તે વેસાય રે. ગુરુજીનું વેસું કોણ વેસાય? હરિશ્ચંદ્ર વેસાણા હતા. તો આપણે એકવાર વેસાઈ જાય ને તો આ મેળ પડે, નકર પડે એવો. બ્રહ્માદિક આવીને મરને લીએ પરીક્ષા પણ બીજો બોધનો ઠેરાય રે. ત્રિવિધિના તાપમાં જગત બળે છે ને, એનું નહીં લાગે તમને ડાગ. એ ભજન કરવું હોય ને ભગવાન તો આવું કરજો. એટલું કરી મારી વાણી વિરામ આપો. સદગુરુ મહારાજની.